સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 65 પરનો પ્રસંગ છે, શ્રી યમુનાજીના અનંત ગુણ ચરિત્ર. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ડોસાભાઈ કહે છે કે બાબા, તો કૃપા કરીને યમુનાજીના પ્રસંગનો અનુભવ રંજક કરાવો. મારું મન તો સાંભળવા ક્યારનું તલપાપડ થઈ રહ્યો છે, તે તમારી વાણીથી સાંભળું તો અધિક આનંદ આવે. તમને તો ઘણા ગ્રંથ પાઠે છે. યમુનાજી તો પુષ્ટિ માર્ગમાં કારણરૂપ છે. તેનું વર્ણન બિહારીદાસે તથા હરિબાઈએ કીર્તને કીધું છે, તે કીર્તન પછી કહીશ. યમુનાજી તો અનંત ગુણના ભંડારરૂપ છે. વલ્લભકુળમાં મણિરૂપ કીધા છે. અદ્ભુત અલૌકિક ચરિત્રવાળા છે. શિવ બ્રહ્માદિક દેવો પણ તેની નિત્ય સ્તુતિ કરતા તેના ગુણનો પાર પામતા નથી. ધ્રુવ અને પરાશર જેવા મુનિઓ પણ શ્રી યમુનાજીની કૃપાથી ઈચ્છિત ફળને પામ્યા છે. વ્રજની ગોપીઓ યમુનાજીના સેવન થકી ઠાકોરજીને અતિ પ્રિય થયા છે. આમ યમુનાજીનું માતમ સર્વલોક જાણે છે, પણ તેનું ગોપ્ય સ્વરૂપ શું છે તેનું વર્ણન કોઈ કરી શકે નહીં. તેના ગોપ્ય સ્વરૂપનું દર્શન શ્રી ગોપાલલાલજીએ ગોવિંદ સ્વામીને નિજધામમાં લઈ જઈને તેના સાક્ષાત સ્વરૂપના દર્શન કરાવ્યા અને ગોવિંદ સ્વામીએ સર્વ ગોપ્ય વાત તેના અધિકારી જીવની આગળ પ્રગટ કરી ત્યારે સર્વને જાણવામાં આવ્યું. બીજાને તેમાં ગમ નથી એટલું ગોપ્ય સ્વરૂપ છે. ગોવિંદ સ્વામીએ જ્યારથી તે સ્વરૂપને જાણ્યું ત્યાર પછી યમુના જલનું પૈપાન કીધું, પણ આયુષ્ય ભોગવી ત્યાં સુધી કોઈ દિવસ યમુનાજીના જલમાં પગ ન મૂક્યો. એવું અલૌકિક સ્વરૂપ કરીને તેણે જાણ્યું હતું. ગોવિંદ સ્વામીને ઠાકોરજીએ સાક્ષાત્કાર કરાવ્યો હતો યમુનાજીનો. ત્યારથી આજીવન ક્યારેય પણ યમુનાજીમાં પગ નથી મૂક્યો એમણે. જેના ઘરમાં યમુનાજી બિરાજી રહ્યા છે તેનું સેવન જે જીવ કરે છે, એના નામનું સ્મરણ કરે તે ઘરમાં સર્વધામરૂપ ગોલોક આવીને વસે છે. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે, એવું માતમ ભગવદીજનોએ બતાવ્યું છે. જે એક આશરો યમુનાજીનો રાખી તેને સેવે તો તે જીવના સર્વ મન મનોરથ પૂર્ણ કરે છે. પછી જીવને બીજું શું જોઈએ? યમુનાજી તો પ્રગટ પ્રમાણ સ્વરૂપે બિરાજે છે. તેથી પુષ્ટિ માર્ગમાં યમુના મહારાણીજીની જય બોલાઈ જાય છે. બીજા કોઈ જૂથની સખીની જય બોલાતી નથી. આ તો પ્રિયા સ્વરૂપ મહારાણીજી થયા અને પ્રગટ પ્રમાણ સ્વરૂપે બિરાજ્યા તેથી તેની જય બોલાય છે. જેમ ઠાકોરજી પ્રગટ પ્રમાણ છે અને તેની જય બોલાય છે તેમ યમુનાજીનું સ્વરૂપ પણ જાણવું.
ઠાકોરજીને યમુનાજી અધિક વાલા છે, તેથી ઠાકોરજી જમના જલની જારી સિવાય આરોગતા નથી. તે જલની જારી ભરાય પણ તે જલથી બીજો વ્યવહાર ન કરાય. આપણે પણ સેવામાં ઠાકોરજીની જારી જમનાજીના ભાવથી ધરાય છે. જલની જારી ભરતા યમુનાષ્ટકનો પાઠ કરતા ભરાય, જેથી તે જલમાં યમુનાજી પધારે અને તે યમુના જલની જારી ગણાય છે. યમુનાજીના સ્વરૂપ સંબંધમાં અને સેવનમાં બહુ સાવધાની રાખવાની કીધી છે. તેનો અપરાધ મોટો દંડ દેવાવાળો છે, તેથી સમજી વિચારીને સેવવા કહ્યું છે. ગોપેન્દ્ર મહાપ્રભુજી વચનામૃતે તેનું દ્રષ્ટાંત આપીને જીવને સમજાવતા કહેતા કે વૈષ્ણવો જુઓ, યમુનાજીના અપરાધનો દંડ કિશોરીબાઈને કેટલો ભોગવવો પડ્યો. તે પૂર્વ જન્મમાં નંદજીના ઘરની દાસી હતી. તેણે નંદજીના ઘરના જૂઠા વાસણ યમુનાજીના જલથી માંજ્યા. તેના કારણે બીજા જન્મમાં બ્રાહ્મણને ઘરે તેને પુત્રી રૂપે જન્મ થયો ને નામ કિશોરી હતું. ઘણું ભોગવવું પડ્યું. દેહ રક્તપિત્તના રોગથી ઘણો પીડાયો. નાનપણમાં તેના પિતા પાસેથી યમુનાષ્ટકનો શ્લોક અડધો શીખી હતી. તેનો નિત્ય પાઠ કરતી. આ અપરાધમાંથી યમુનાજી વિના બીજું કોણ છોડાવે? જ્યારે તે નિત્ય અડધા શ્લોકનો પાઠ કરતી રહી તેથી યમુનાજીએ કૃપા કરી તેનો અપરાધ છૂટ્યો. તેની દેહ કંચન જેવી કીધી ને પોતાની લીલામાં પાછા તે જીવને લઈ ગયા. માત્ર અડધો શ્લોક આવડતો હતો એના પરિણામ સ્વરૂપે પણ એમને આટલું બધું પુણ્યફળ પ્રાપ્ત થયું છે. માટે વૈષ્ણવો યમુનાજીનું પેપાન કરતાં ધ્યાન રાખજો, એક બૂંદ નીચે ગીરી ન જાય, તે પુષ્ટિ જલ છે. યમુના જલ છોવાઈ ન જાય, જૂઠા હાથનો સ્પર્શ ન થઈ જાય, એમ પેપાન સાવધાનીથી કરજો તો પ્રાપ્ત થાય. વારે વારે ન કરાય, એક બૂંદ હરદા સુધી પહોંચે તેટલું થાય. અવૈષ્ણવનો સ્પર્શ ન થઈ જાય, પુષ્ટિ જલ છે માટે. વૈષ્ણવ હોય ભાલે તિલક ધોતી કસ બંધીને ઉપરનો રાખીને શુદ્ધતાથી પેપાન કરાવાય તેમ ઘણું ઘણું સમજાવતા. જુઓ વૈષ્ણવો, અન્નાજી શ્રી ગોપાલજીએ યમુનાજીનું ઘણું સ્વરૂપ મહાત્મ્ય કર્યું છે. નિત્ય બે પાંચ વૈષ્ણવને સાથે લઈને ઠકરાણી ઘાટે પધારતા અને યમુનાજીને શૃંગાર ભોગ ધરતા, પછી વિનંતી કરીને પેપાન કરતા. અમારા ઘરમાં ને અમારી સેવક સૃષ્ટિમાં યમુનાજી મુખ્ય કારણરૂપ છે. તમો જમનાજીના જૂથના જીવ છો, તેથી યમુનાજીની કાનીથી તે જૂથના જીવનો અમો અંગીકાર કરીએ છીએ તે નિશ્ચય જાણજો. આમ વૈષ્ણવને વચનામૃતે સિંચન કર્યું હતું. જો ડોસા, ગોપેન્દ્રજીએ શ્રી ઠકરાણી ઘાટે જે ઠકરાણી ઘાટે યમુનાષ્ટકનો ભાવ સર્વ જૂથને સમજાવ્યો હતો તે મને યાદ રહ્યા પ્રમાણ કહું છું. જાજુ તો વચનામૃત લખ્યું છે તે વાંચજે. આવું પાંચા બાપા કહી રહ્યા છે.
પાંચાભાઈ, વાંચવાની ભલામણ તો તમારી ઠીક છે, ગ્રંથનો ભંડાર ભર્યો છે. ભાભા, તમે તો આ રસનો નિધિ સંઘરી રાખ્યો છે. મોહનદાસ લતીપરવાળાના અનુભવના પ્રસંગ અને બિહારીદાસની ગુષ્ટ વાર્તાના પ્રસંગ અને બિહારીદાસનો પુષ્ટિ દઢાવ મહારાજ ભેળા રહ્યા સારથીપણું કીધું તો તેણે પણ અનુભવ કીધો તે બધો તમે મને લખીને આપ્યો એ વાંચતા તો ઊંડું હાર્દ આ માર્ગનું સમજાય છે. આ માર્ગની મૂળ ઉત્પત્તિનું કારણ જાણ્યામાં આવે છે એવા રસિક પ્રસંગ લખ્યા છે. તેમાં ભાવભર ઘણો છે. તમો એના માલમી ને મરમી ઘણા છો, જેથી તમારી વાણી અલૌકિક થઈ ગઈ છે, જેથી તમારા મુખથી સાંભળવાનું મન વારે વારે થાય છે. જો ડોસા, એક સમય સર્વે જૂથ સાથે શ્રી ગોપેન્દ્રજી ઠકરાણી ઘાટે પધાર્યા હતા ને ઘાટ ઉપર સર્વે શૃંગાર ભોગ યમુનાજીને ધરાવ્યા ને આરોગાવ્યા. પછી સર્વે જૂથને યમુના જલનું પાન કરાવ્યું અને તે સમયે યમુનાષ્ટકનો ભાવ શ્રીમુખથી વચનામૃતે કરીને સર્વ જૂથને સંભળાવ્યો. તે વચનામૃતે ઘણું કીધું છે. તે ભાવ સાંભળીને હરિબાઈને યમુનાજીના સ્વરૂપનો ને લીલાનો ભાવ પ્રગટ થયો અને તેણે એક પદ કરીને ગાયું, શ્રી જમનાજી કી છાપ મોરે શિર. અને માધવદાસ વિરડિયો તેણે યમુનાજીના 16 શૃંગાર ધારણ કરેલા સ્વરૂપનું વર્ણન કરતા પદ ગાયું, જય જય શ્રી જમનાજી, જોતા જન્મ સુધાર્યો, ધન્ય ધન્ય તમો ધન્ય. આ બે પદ સાંભળીને શ્રી ગોપેન્દ્રજી ઘણું પ્રસન્ન થયા અને કીધું કે જુઓ વૈષ્ણવો, આ ભગવદી જીવનો ભાવ યમુનાજી વિશેનો કેટલો છે. આમ સર્વ ભગવદીજને પદે કરીને યમુનાજીના સ્વરૂપનો વર્ણવ કીધો છે, પણ અલૌકિક બુદ્ધ અને ભાવ હોય તે જાણે, તેમાં શંકા નથી. આ ભાવ દરેકની સમજમાં આવે એવો નથી, અલૌકિક બુદ્ધિ જોઈએ એના માટે. પ્રથમ જેનામાં માર્ગનો ઠેરાવ ન હોય, અણસમર્પ્યું લેતો હોય, અણઆશરો હોય, સ્વરૂપનો ઠેરાવ હોય નહીં, તેના હાથનું પાન કરવાનું પણ કીધું નથી. અનિંદતાના કામનું છે તે પુષ્ટિજલ છે, તે વૈષ્ણવના ઘરમાં બિરાજી રહ્યો છે, તેથી તેનો સ્પર્શ બીજાથી ન થાય. યમુના જલ વાટતા હોય અને ખૂટે તો જ્યાં ઠાકોરજીની જારીનું જલ પધરાવાય, બીજું જલ ન પધરાવાય. જારીનું જલ તે યમુનાના જલ સ્વરૂપ છે, જે ઠાકોરજી આરોગ્યા હોય. યમુનાજી જે પાત્રમાં પધરાવ્યા હોય તે પાત્રમાં શતવાર જલ પધરાવવાથી યમુના જલ થાય છે. તેવું તેલના જલનું અગાધ માતમ છે, કારણ કે તે તો શ્રમ જલરૂપ છે, માટે તેનું માતમ તો શું કહેવાય. યમુના જલનું એટલું અગાધ મહત્વ છે. કાનદાસે 12 મહિનામાં તેનું ઘણું પ્રમાણ આપીને વર્ણવ કીધું છે. જો બિહારીદાસનું પદ સાંભળ, તેમાં તેણે આ માર્ગનું મૂળ ઉત્પત્તિનું કારણ વર્ણવી દીધું છે અને જમનાજીનું કારણ તારા જાણ્યામાં આવશે. કીર્તન છે.
મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની, સોરઠ વ્રજ પ્રજ એક હેતાની. મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. પૂરવ રાસ રસિક વર કિયો, ગોરસ કે રસ બેઠે દાની. તબ તો ઈચ્છા એક નિશા કી, અબ ઉપજી બહુ બાત સરાની. આજ્ઞા દીની વ્રજ સુંદરી કો, જાકે મન મનોરથ જાની. સોરઠ સુફલ પ્રજ પાવન હિત, જાય વિસ્તરો હમ મન ઠાની. મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. તા કારણ શ્રી ગોપેન્દ્ર પ્રગટે, પાઓ ધારે સંગ લીએ મહારાની. રાસ રસિક કર વિવિધ ભાત સો, ખેલત ખેલ મહામન માની. વ્રજ કી લીલા સુર રસ ગાયો, પ્રજ કો રસ કો ઓર ન જાની. બિહારી દાસ કો આજ્ઞા દીની, ગાયો રસવર રૂક્ષમણી રાણી. મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની, મેં આજ્ઞા શ્રી જમુનાજીની માની. Jay Shri gopal. ડોસાભાઈએ આ પદ સાંભળીને કહ્યું કે પાંચાભાઈ, બિહારીદાસે તો ભયો ભયો કરી દીધું છે. એ તો સાક્ષાત એ લીલાની વિશાખા સખી, પછી તેને તો લીલાનો પ્રગટ અનુભવ ત્યાંનો હોય અને ભૂતલમાં પણ તે જ લીલાનો અનુભવ, પછી તેની વાણીમાં શું કમી હોય? આ પદ બધા હું બોલું છું, પણ આજે તમારા મુખેથી જ્યારે એનો મર્મને ભેદ જાણ્યો ત્યારે તો મારા આનંદની અવધિ થઈ રહી છે. આ ભાવ હવે હરદામાંથી જાય નહીં. મૂળ વાતની પાકી જાણ મુને આજે થઈ ગઈ. આ બધી લીલાનું મુખ્ય કારણ શ્રી યમુના મહારાણીજી ને તેની લીલાનું જૂથ છે. પાંચાભાઈ કહે છે, હા ડોસા, તારી સમજણ સાચી છે. એ રસિકજનોની રસભરી વાણીને તો ઝવરલા જાણે. તેની વાણીના મરમ ઘણા ઊંડા ને ઊંચા હોય. તેની સાચી સમજણ અનુભવી વિના ન થાય. ડોસા, તે જે પ્રસંગ આજે સાંભળ્યા તેમાં તારો જે ભાવ પ્રગટ થયો હોય તે તો મને જણાવ. હું પણ તારી વાત સાંભળીને રાજી થાઉં. એક પદ રચના કરીને તારો ભાવ પ્રગટ કર. તું તો શીઘ્ર કવિ છો તેની મને જાણ છે.
ડોસાભાઈ જેવો પ્રસંગ સાંભળતા અને જેવા ઠાકોરજીના દર્શન કરતા એવું પદ તરત જ રચી શકતા હતા. એટલા માટે પાંચાભાઈ કહે છે કે તારો ભાવ તું કીર્તન સ્વરૂપે પ્રગટ કર. પાંચાભાઈ, તમારા ચરણની રજ સમાન થતાં તો મને કેટલો સમય થશે તેની મને જાણ નથી, પણ મને વારે વારે ઉપમાથી પોરવ વધારો છો. ધન્ય ધન્ય ભાભા તમારી આ ભલી ભાવનાને. જેવી તમારી આજ્ઞાને ઈચ્છા, તમે જે ઉપજાવશો તે બોલીશ. જે કાંઈ તમે ઉપમાથી નવાજો છો તે બધી તમારી કૃપાદ્રષ્ટિનું કારણ છે. હું તો એમ સમજીને રહું છું. પછી એક પદ બોલે છે ડોસાભાઈ. પ્રેમ પંથ કોઉ નહીં જાને, યા મગ કી અતિ વાટ અટપટી નિગમ નાહી પહેચાને. સોહી જાને જાકુ હિલગ પ્રેમ કી, કે જીયા દ્રઢ બસ માને. કો જાને બિદ એહી ચલત હે ગોપિન ગત જીયા આને. કો જાને અનુભવિયા રસ કો, કો રસિકન પરમાને. મન જીવન શ્રી ગોપેન્દ્ર કૃપા બિનુ ઓર સબે અજાને. પાંચાભાઈ આ પદ સાંભળીને ડોલી ઉઠ્યા, ઝૂમી ઉઠ્યા અને મને કંઠડે લગાવી લીધો અને કીધું કે ડોસા, તારા હરદામાં જે ભાવ ઠેરાણો તેનું જ તે વર્ણવ કીધું. પ્રેમની હિલક વગર આ માર્ગમાં ગમ કોઈની નથી. ઘણી અટપટી લીલાને માર્ગ પણ ઘણો અટપટો છે. તે વાત પ્રસંગ તારા હરદામાંથી પ્રગટ થયો. ડોસા, તું કૃતાર્થ થઈ ગયો છે. ઠાકોરજી તારી વાણીમાં આવીને બિરાજે છે, તેથી તો તારી વાણીમાં અલૌકિક ભાવ તથા રસની સરવાણી ફૂટે છે. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.